નમસ્કાર મિત્રો, હું છું dakshadudhat અને મારી ચેનલ બોલતી પુસ્તકમાં તમારું સ્વાગત છે. મોતીચારો પુસ્તકની પ્રથમ શ્રેણીને તમે જે પ્રેમ અને પ્રતિસાદ આપ્યો છે તેના માટે હું દિલથી તમારો આભાર માનું છું. બસ આગળ પણ આવો જ પ્રેમ આપતા રહેજો અને જેમણે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે આજે જ કરી દેજો, જેથી નવી નવી વાર્તાઓનો તમે આનંદ માણી શકો. તો ચાલો આ સફરને આપણે આગળ વધારીએ મોતીચારો પુસ્તકની બીજી શ્રેણી તરફ અને હૃદયના ઊંડાણમાં રહેલી લાગણીના સમુદ્રમાં ડૂબકી મારીને પોતાની જાતને ઓળખીએ. આજની આપની વાર્તાનું શીર્ષક છે, એ સ્ત્રી કોણ હતી ખબર છે? શિયાળાનો સમય હતો. ન્યૂયોર્કની સડકો બરફથી છવાઈ ગઈ હતી. એ વખતે નવેક વર્ષની ઉંમરનો એક છોકરો ટાઢથી ઠૂઠવાતો એક ડિપાર્ટમેન્ટલ સ્ટોરના શોકેસના બહારના કાચની આરપાર તાકી તાકીને કંઈક જોઈ રહ્યો હતો. આવી કાતિલ ઠંડીમાં એણે શરીર પર થોડાક ચીથરા વીંટાળ્યા હતા. એના પગ ખુલ્લા હતા. ઠરી જતા આંગળાઓને રાહત આપવા માટે વારંવાર એ એક પછી એક પગ ઊંચો લઈ લેતો હતો. એના હોઠ સાવ ફાટી ગયા હતા. એના પર પડેલા ચીરાઓમાંથી નીકળેલું લોહી પણ જામી ગયું હતું. એ ખૂબ જ ભૂખ્યો હશે તેવું તો તેના દેખાવ પરથી કોઈ પણ કહી શકે તેમ હતું. ડિપાર્ટમેન્ટલ સ્ટોરના સંપૂર્ણ પારદર્શક કાચમાંથી નજરે પડતા બૂટ, ગરમ કપડાં, બ્રેડ વગેરે ચીજોને જોતા જોતા એ જાણે કે ક્યાંક ખોવાઈ જ ગયો હતો. બેટા, આટલી ઠંડીમાં ક્યારનો તું એ કાચની આરપાર શું જોઈ રહ્યો છે? શ્રીમંત દેખાતી એક સ્ત્રીએ તેના ખભા પર હાથ મૂકીને કહ્યું. પેલો છોકરો ચમકી ગયો. પછી હળવેથી બોલ્યો, મેમ, હું ભગવાનને પ્રાર્થના કરતો હતો કે મને પેલા બૂટ અપાવે. મારા પગ હવે ઠંડી સહન નથી કરી શકતા ને એટલે એ જલ્દીથી મોકલાવે એવું હું એમને કહેતો હતો. એકદમ બાળ સહજ નિખાલસતાથી એ છોકરાએ જવાબ આપ્યો. પેલી પૈસાદાર દેખાતી સ્ત્રી થોડીક ક્ષણો માટે વિચારમાં પડી ગઈ. એ પેલા છોકરા સામે જોઈ રહી. પછી એનો હાથ પકડીને એ એને સ્ટોરની અંદર લઈ ગઈ. કાઉન્ટર પર બેઠેલા માણસને એણે આ છોકરાના માપના સારામાં સારા બૂટ અને મોજા કાઢવાનું કહ્યું. પછી કપડાના કાઉન્ટર પર જઈ એના માપના કપડાં અને ગરમ કોટ કઢાવ્યા. આ દરમિયાન એણે નોકરને બાથરૂમમાં ગરમ પાણી તૈયાર રાખવાનું કહી દીધું હતું. એણે એ બાળકના હાથ પગ ગરમ પાણીથી ધોવડાવી અને નવા ગરમ કપડાં પહેરાવ્યા. પછી સ્ટોરની કેન્ટીનમાં સેન્ડવિચ અને ગરમ ચોકલેટનો નાસ્તો કરાવ્યો. ત્યારબાદ કાઉન્ટર પરના માણસને આ છોકરાના બૂટ બરાબર બાંધી આપવાનું કહી એ પેલા છોકરાને બાય બાય કરીને બહાર જવા માટે બારણા તરફ આગળ વધી. અલ્યા છોકરા, તું ઓળખે છે એ સ્ત્રીને? એ સ્ત્રી કોણ હતી તને ખબર છે?
બૂટની વાદરી બાંધતા બાંધતા કાઉન્ટર પરના માણસે એ છોકરાને પ્રશ્ન કર્યો. એ બાળકે માથું હલાવી હા પાડી. પોતાની અને આ સ્ટોરની માલકણને આ શેરીમાં રખડતો છોકરો ક્યાંથી ઓળખે એ વાત હજુ પેલા કાઉન્ટર પરના માણસના મગજમાં ફિટ નહોતી બેસતી. છતાં ખાતરી કરવા માટે એણે પૂછ્યું, કોણ હતી એ કહેતો મને? એ ભગવાનના પત્ની હતા. આંખમાં છલકાઈ આવેલા આંસુઓ સાથે એ બાળકે જવાબ આપ્યો. એ તો મેં પ્રાર્થના કરી હતી ને એટલે બૂટ આપવા માટે આવ્યા હતા.